morabi ના વાંકાનેરના ઢુવા નજીક કારખાનામાં ચોરી કરનાર શખ્સ ઝડપાયા છે. તો આરોપીએ અત્યાર સુધીમાં ત્રણ અલગ અલગ કારખાનામાંથી ચોરી કરી હતી. તો આરોપીએ કારખાનામાંથી કોપર વાયર, થર્મોકપલની ચોરી કરી હતી. ત્યારે ચોરીના મામલે વાંકાનેર તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં તપાસ દરમિયાન 600 કિલો કોપર વાયર અને થર્મોકપલમાંથી નીકળતો પ્લેટિનિયમ તાર 77.5 ગ્રામ સાથે આરોપી મળી આવ્યો હતો. તો કોપર વાયર, પ્લેટિનિયમ તાર, એક્ટિવા, ચાર મોબાઈલ અને રોકડા સહિત કુલ 10,43,750નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તો દિવ્યેશ રાયસંગભાઈ ઝાલા, મિતકુમાર રાયસિંહ પરમાર અને મંતવ્ય નાથાભાઈ મોરીને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે ત્રણેય આરોપી મુદ્દામાલ ચોરી કરીને ભંગારના ડેલે વહેંચતા હતા. ત્યારે ભંગારવાળા બિલાલ કચ્છી સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. તો ચોરી દરમિયાન દિવેશ અને મિત કારખાનામાં ચોરી કરતા અને મંતવ્ય બહાર ધ્યાન રાખતો હતો. ત્યારે પોલીસે ચોરી કરનાર ત્રણેય અને એક ભંગારવાળાને એમ કુલ ચાર લોકોની ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.